જય માતા તમામ ખેડૂત મિત્રો. મિત્રો, મારું નામ છે ગઢવી ઈશ્વર અને ખેડૂત પુત્ર યુટ્યુબ ચેનલમાં તમામ મિત્રોનું સ્વાગત છે. અત્યારે જે તમે બળદની જોડી જોઈ રહ્યા છો તે પૂંજાભાઈની છે. તેમને આ જોડી વેચવાની છે. તેઓ જુનાગઢ જિલ્લાના વંથલી તાલુકાના ધંધુસર ગામેથી છે. તેમના નંબર વિડીયોમાં આપેલા જ છે, એટલે વિડીયો પૂરેપૂરો જોજો અને આવી જાહેરાત મૂકવા માટે અમારો કોન્ટેક્ટ કરી શકો છો. અમારા વોટ્સઅપ નંબર છે 6354304707 અને પૂંજાભાઈના નંબર વિડીયોની ટાઇટલમાં આપેલા છે. ઓકે મિત્રો, જય માતાજી.
દે દે મોરલિયા હમારી રાણી રાધિકા, દે દે મોરલિયા હમારી, ઓ દે દે મોરલિયા હમારી રાણી રાધિકા, દે દે મોરલિયા હમારી. એજી નથી લીધી મોરલી તમારી રે કનૈયા, અમે નથી લીધી મોરલી તમારી. એજી નથી લીધી મોરલી તમારી રે કાનુડા, અમે નથી લીધી મોરલી તમારી. બાબા, જય શ્રી કૃષ્ણ.